સુરતમાં 15 વર્ષના કિશોરે 10 વર્ષના બાળક અને તેના પિતા પર કર્યા હુમલા. Report by Bhavesh Trivedi, Surat.
FIR ની कॉपी આપી દો.
શાની છે?
ये भाई को चाकू मारा गया है।
એમના છોકરાને અને એને બંનેને ચાકુ માર્યો છે. એમનો છોકરો 15 વર્ષ કરતો નાનો છે. એને સ્કૂલમાંથી આવતો હતો તો લુખ્ખા તત્વો એને ચાકુ એના હાથમાં જ હતો, ચાકુ ફેરવતો હતો.
वो चाकू भी यहीं रखा है एविडेंस के तौर पे। ये भाई ने चाकू के हाथ लगा दिया था, वो भी यहीं रखा है।
છોકરાને કેટલું વાગ્યું?
આવ્યું છે વધારે.
આ ભાઈ ને ચાર ટાંકા આવ્યા.
આ ભાઈને અહીંયા ટાંકા આવ્યા છે.
આ ભાઈને ટાંકા આવ્યો છે, આ હાથ ગઈ છે ભાઈને.
એક નંબર પીએસઆઈ સાહેબનો મળો.
ચાલો આગે બેજા.
પેલે બેટા, પેલે બેટા, પેલે.
ચુડાસમા સાહેબનો કોલ આવ્યો છે.
અરે તો નંબર બોલો ને, काय झालं મને?
મેડમ, આ ભાઈને છે ને ચાકુ મારી, એમાં ચાકુ મારવાનું કારણ એ છે, 15 તારીખે આ ભાઈનો છોકરો સ્કૂલમાંથી આવો.
જો પહેલા તો વિડીયો બંધ કરો, હું આવ્યો છું નહીં, બરાબર? જેને એફઆઈઆર લીધી હોય પહેલા વિડીયો બંધ કરી દો, શાંતિથી વિડીયો બંધ કરી દો.
હા, ઠીક છે, ઠીક છે, હા. હાજી, હાજી, હાજી.
હું તમને જવાબ ન આપું કે તમને સેટિસ્ફેક્શન જવાબ ન મળે તો વિડીયો ચાલુ કરી દો.
ઓકે, ઓકે, ચાલ.
કાંઈ ભાઈ, મારી વાત સાંભળો બેન. આમાં એવું જ છે, મારી વિડીયો બનાવવાનું મહત્વપૂર્ણ છે, ચાકુ માર્યો છે એનો સમાધાન કરવાનું મહત્વપૂર્ણ છે.
હા, તમને અમને મોકલ્યા છે કે મેડમને મળો.
હા, બોલો.
અમે રાતે અહીંયા આ ભાઈને કેટલા વાગે તમારે ચાકુ વાગ્યો? 7 વાગે એને ચાકુ વાગ્યો. 10 વાગે હું અહીંયા પોતે આવ્યો. બેન, આ મારી વાત સાંભળો તમે.
પહેલા વિડીયો બંધ કરી દો, બાકી હું વાત નહીં કરું.
કાંઈ વાંધો નહીં, તમે નહીં સાંભળો તો હું લોકોને સંભળાવું. બીજું તો હું છે, અમે અહીંયા 10 વાગે આવ્યા હતા, અમારા ઉપર એફઆઈઆર કર્યો, અમને અંદર ગાલી દો, તમે ચાકુ માર્યો એને જવા દો. બીજું તો અમારી ગલતી હોય કે ભાઈ અમારે ચાકુ માર્યો એટલે હું તમને મેટર બતાવું છું ને, હું મેટર બતાવું છું કે માણસ આયા હું કામ પોલીસ સ્ટેશનમાં,
પણ મેટરની તો કઈ ખબર હોવી જોઈએ ને. એક મિનિટ, તમે પેલા સામે છે ને બારી વાળો રૂમ છે ને ત્યાં જાઓ, ત્યાં મળો ને પછી
ત્યાંથી અમને આયા મોકલ્યા છે.
ત્યાંથી ત્યાં મને મોકલ્યા.
પણ અહીંયા આવ્યો છે એવો એમને મળવાનું હોય ને, તમે હું આવ્યો નથી ભાઈ.
ત્યાં બેન સાંજે રાતના અડધી રાતના 3:30 વાગે સુધી તક અમે આયા છે, રાતના 3:30 વાગે સુધી તક.
વાત જે આવ્યો છે ને એમની જોડે જ તમે વાત કરો, જેની શિફ્ટ હોય ને એમની જોડે તમે વાત કરો.
હા,
હું તમને જવાબ આપવાની ના નહીં પાડતી, પણ તમે પેલા સમજો તો ખરી વાત.
પણ બેન મારી વાત તો તમે મારી વાત સાંભળો તો તમને ખબર પડશે ને હું છે.
વાત કરો, વાત કરો, વાત કરો, આયો સાથે વાત
હા, તમે એ વાત કરી દો, એનામાં ક્યાં ના છે કોઈ.
સાહેબ, સાહેબ,
ઓ સાહેબ, સાહેબ કોલર નહીં પકડવાની, કોલર પકડવાનો અધિકાર નથી તમને. કોલર કેમ પકડી?
તમારો રાતે
તમને કોલર પકડવાનો અધિકાર છે? નહીં, તમને કોલર પકડવાનો અધિકાર છે?
વાત કરો, કઈ વાંધો નહીં, આપણે
તમે કોલર કેમ પકડી? નહીં, કોલર કેમ પકડી તમે મને? આમ કે કોલર કેમ પકડી? એટલે તમે ભગવાન છો, મારો અમને અહીંયા. મારો તમે. મારા ઉપર એમ એક માણસનો એટલે અમે અહીંયા આજે 4 વાગ્યા સુધી રહ્યા હતા. 4 વાગ્યા સુધી અમને છે.
આખી વર્દી પહેરી છે, પોલીસની વર્દી પહેરી છે, તમે બોલો છો મારો મને લો, મને જેલમાં પૂરી દો. તમે ખાકીનો પાવર બતાવો છો, ખાકીનો પાવર બતાવો છે. કોલર પકડે સાહેબ આયા. નહીં, કોલર પકડવાનો અધિકાર કેમ છે આ ભાઈને? અમે અહીંયા 4 વાગે સુધી હતા, 4 વાગે સુધી તમે પોલીસ સ્ટેશનમાં હતા. અમે કાંઈ કશું કીધું નથી.
7 વાગે ચાકુ.
તમે સાહેબ એટલો પાવર બતાવો, કોર્ટને કરવાનો પાવર બતાવો ને આયા. તમે એ પાવર બતાવો તો કોર્ટને કરવાનો પાવર બતાવો. જે આરોપી છે ને એને પાવર બતાવો.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક શરીર સંબંધી ગુનો તારીખ 18/11/2025ના રોજ દાખલ થયેલ છે. એ ગુનાના જે ફરિયાદી જે છે એ ફરિયાદીના દીકરા ધોરણ 6માં અભ્યાસ કરે છે અને તારીખ 15/11/2025ના રોજ એ આપણે સ્કૂલમાંથી પાછા આવતા વખતે એ વિસ્તારમાંથી પસાર થતા હતા. તેમાં બે ત્રણ છોકરા એ વિસ્તારમાં હતા. એમણે એમને કંઈક અટકચાળો કર્યો અને એ બાબતમાં કંઈક માથાકૂટ થઈ, બોલાચાલી થઈ અને એ છોકરો હતો એ ગભરાઈ અને ત્યાંથી એના ઘરે આવી ગયો. ઘરે આવ્યા પછી એમના પેરેન્ટ્સને વાત કરી. એમના પેરેન્ટ્સને વાત કરી તો એમના પેરેન્ટ્સે વેરીફાઈ કરવા માટે જે તે જગ્યાએ બોલાચાલી થઈ હતી ત્યાં જઈ અને સીસીટીવી કેમેરા ચેક કરવા પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન જે બાળકો સાથે, એટલે જે છોકરાઓ સાથે માથાકૂટ થયેલી હતી, એના સગા સંબંધીઓએ આ જે દીકરો હતો, છોકરો હતો, એના પેરેન્ટ્સ સાથે માથાકૂટ કરવા માંડ્યા અને એમાંથી એક વ્યક્તિ પાસે છરી હતી અને છરીથી આ એમના પેરેન્ટ્સ ઉપર હુમલો કર્યો, જેના કારણે આ ફરિયાદીશ્રી, ફરિયાદીશ્રી એટલે કે જે ધોરણ 6માં જે છોકરો ભણતો હતો એના ફાધર, એમને ડાબી આંખના નીચેના ભાગે ઈજા થઈ હતી, સામાન્ય ઈજા થયેલી હતી. જે સંબંધે ફરિયાદીશ્રીએ ત્રણ આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલો હતો. આરોપીના પૂરા નામ અને સરનામા તપાસ દરમિયાન મળી, એફઆઈઆરમાં નહોતા, પણ ગુનાની તપાસ દરમિયાન આ ત્રણ આરોપીમાંથી બેના નામ ક્લિયર થયેલા છે. એમાંથી એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે અને બીજો જે આરોપી જે છે એનું નામ છે સિદ્ધાર્થ નારાયણ ભામરે છે. એ આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એના મામા થાય છે. એટલે આ બંનેનું નામ ક્લિયર થયેલું છે અને ત્રીજા આરોપીનું નામ હજુ ક્લિયર થયેલું નથી. આ આરોપીની ઘરે તપાસ કરતા આ સિદ્ધાર્થ મળી આવેલો નથી અને એના સિવાય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ મળી આવેલો નથી. એટલે આ બાબતે પોલીસની તપાસ ચાલુ છે.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, www.deepaktea.com.